સુરત પોલીસે ગુસ્સી ટોકોની ગેંગ પાસેથી ડોક્ટરનો પડાવાયેલા કરોડોનો બંગલો પરત અપાવતા ડોક્ટરે ગૃહમંત્રી અને સુરત પોલીસનો આભાર વ્યક્ત કરતા બેનર માર્યા હતા. ગુજરાતના ઇતિહાસમાં એક અસામાન્ય ઘટના સામે આવી છે, જ્યાં એક ફરિયાદીએ પોલીસનો આભાર માનવા અને પોતાને ન્યાય આપનાર અધિકારીઓને બિરદાવવા માટે શહેરના વિવિધ વિસ્તારોમાં કુખ્યાત સદામ ગોદીલ ગેંગ વિરુદ્ધ મોટા હોર્ડિંગ્સ લગાવ્યા છે. ત્રણ વર્ષથી ગેરકાયદેસર કબજામાં રહેલો પોતાનો ત્રણ પોઈન્ટ પાંચ કરોડનો બંગલો પરત મળતા વૃદ્ધ ડોક્ટરે રાજ્યના ગૃહમંત્રી અને પોલીસ અધિકારીઓનો જાહેરમાં આભાર વ્યક્ત કર્યો હતો. સામાન્ય રીતે કોઈ ગેંગસ્ટર અથવા માથાભારે તત્વો સામે ફરિયાદ કરનાર વ્યક્તિ ડરના માર્યા ગુપ્તતા જાળવતો હોય છે, ત્યારે સુરતના ડોક્ટર ઝાકીર મેમન નામના વૃદ્ધ ફરિયાદીએ સાહસિકતા દાખવી છે. પોતાનો બંગલો પરત મળ્યા બાદ તેમણે સુરતના ચાર અલગ અલગ સ્થળોએ મોટા હોર્ડિંગ્સ લગાવ્યા છે. આ હોર્ડિંગ્સમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, એસઓજીની ડીસીપી રાજદીપસિંહ નકુમ અને એસઓજીના પીઆઈ અતુલ સોનારાની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. હોર્ડિંગ્સ પર મુખ્ય સંદેશ તરીકે લખવામાં આવ્યું છે કે આ નોટોરિયસ ક્રિમિનલો સદામ ગોદિલ ગેંગને કાનૂની સબક શીખડાવવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરિયાદી દ્વારા ગેંગ વિરુદ્ધ જાહેર માધ્યમ આ રીતે આભાર વ્યક્ત કરવો એ ગુજરાતમાં એક પ્રથમ ઘટના ગણાય છે. Bureau report, Hind T V, Surat.